જામનગર શહેરના રણજીત નગર વિસ્તારમાં આવેલ જ્યંતીલાલ જાદવજી શેઠ નામની સરકારી રાશનની દુકાનમાં સરકારી નિયમનો ભંગ. રિપોર્ટ બાય નદીમ સુમરા સાથે યાસીન માકડિયા, Kutch Care News.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું નદીમ સુમરા, આપ જોઈ રહ્યા છો કેસી ન્યૂઝ. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આપણે આપણી ન્યૂઝમાં આવી રીતે સસ્તા અનાજની દુકાનોનો ઝુંબેશ ઉપાડીએ છીએ. એમ આજે આપણે જામનગરના રણજીતનગરમાં આવી ગયા છીએ. અહીંયા તો આપણે આવ્યા, અહીંયા આપણને ઘણું બધું જાણવા મળ્યું છે કે માલ ઓછો આપે છે, બિલ નથી આપતા. હવે આગળનો પ્રશ્ન આપણે ગ્રાહકને પૂછીએ. કેટલા સમયથી બેન તમને બિલ નથી આપતા?
એને પપ્પા આવતા હોય, હું તો ક્યારેક આવું.
અંગૂઠો કેના તમારા નામનો છે ને અંગૂઠો?
અંગૂઠો મારા અમારે, એટલે અંગૂઠો તો હું જ લાવું છું.
તો તમારે હાજર આવવું પડે ને, તમે આવો ત્યારે જ આપે ને. હા, કેટલો માલ આપે છે તમને?
અંગૂઠો હું આવું અને જો મારથી ને બિલ તો નથી.
કેટલો માલ આપે છે તમને?
હા,
તમને માલ કેટલો આપે છે
એટલે પહેલાં તો અત્યારે અમારે એક નામ ચોર્યું એટલે બે કિલો વધારે આપે છે.
એકલાને?
પંદર એટલે અમારે
એટલે માલ કેટલો આપે છે? ઘઉં કેટલા આપે છે તમને?
દસ દસ કિલો ઘઉં, દસ કિલો
દસ કિલો ઘઉં આપે છે. અને ચોખા
એ દસ દસ આવે છે.
દસ દસ. તુવેર તુવેર દાળ આપે છે?
તુવેર દાળ અમને નથી આવતા, પહેલાં આપતા, પહેલાં આપતા.
નથી આવતી. પહેલાં આપતા. એટલે કેટલા ટાઈમથી નથી આપતા?
એ આ બે મહિને, બે ત્રણ મહિના
બે ત્રણ મહિના ત્યાં નથી આપતા. ચણા આપે છે? ચણા
ચેના તું નથી લેતી.
ચણા નથી લેતા.
એક મારે ખબર, હું ચેના લેતી જ ના.
અરે ચણા તમે લીધા જ નથી ને કઈ ફેરે?
ના, ચણા હું નથી લેતી.
બરોબર. પૈસા કેટલા લે છે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા લે છે.
હમ.
તો તમે ઓન ઓન રેકોર્ડ કેમ ચણાનું બિલ ચડાવી દીધું છે?
એમાં હું આપણને એમ કે લઈ જશે એવું હતું.
લઈ જશે એ તો ગ્રાહકને તમારે પૂછવાનું હોય ચણા જોઈ છે કે નથી જોતા કે
લઈ જાય છે, એના પછી કોઈ હસબન્ડ આવે ને એને આપે.
ના. એ બેન તો એમ કહે છે કે ત્રણ ચાર મહિનાથી આપતા નથી.
ના ના ના, એવું ક્યારેક લેટ વહેલા મોડા આવ્યા હોય ને એવું હોય.
ગ્રાહક વહેલા મોડા આવ્યા હોય બરોબર છે. એટલે વહેલા મોડા આવે છે ચણા?
હા, ઘણી વાર ડિલિવરી અડધું આવે એવું આવે, મોડું આવે.
અડધું આવે છે. તો આ તમે ઉપર ફરિયાદ કરેલી છે કે અડધું આવે?
ફરિયાદ તો એને ખબર જ છે ને, આપણે અમારા પ્રમુખ હોય ને એ કરતા.
પણ તમારે ફરિયાદ, હા પણ તમારા પ્રમુખને ખબર છે?
હા, ખબર જ હોય ને.
તો કેમ માલ ઓછો આવે તમે પ્રશ્ન નથી કરી શકતા?
એને કરી કરી વાત કરી દીધી કે હું રજૂઆત કરી દઈશ.
વાત ન કરવાની હોય, લેખિતમાં તમારે અરજી દેવાની હોય, એ તો તમને ખબર છે ને.
હા, તો કેમ કરી નાખ, ના કરી નાખ.
આ બોર્ડ બારે માર્યો છે એમાં કેમ ભાવ તાલ લખ્યા નથી?
નહીં, નીચે જ છે ભાવ એરી એ રહ્યું ઓલું.
ક્યાં લખ્યું છે? ગ્રાહકને દેખાય એવી રીતે રાખવાનું હોય ને કાકા.
આ તો અહીંયા પડ્યું હતું ને ઉપર રાખ્યું એવું એવું જ બધું ભાવ
એ તો બોર્ડ, હા હા પણ ઉપર રાખ્યું તો આ ચોંટાડીને રાખ્યું છે. આ બોર્ડમાં તમે ભાવ તો લખ્યા નથી.
એમાં આમાં ભાવમાં તો સમજ્યા સમજ્યા સાહેબ, અમારે ભાવમાં ફ્રીમાં દેવાનું છે ને, અમારે ક્યાં ભાવ?
ગ્રાહકને ફ્રીમાં દેવાનું છે, બરોબર છે. પણ બોર્ડ બારે બોર્ડ શું સરકારે શું હાટું તેને બોર્ડ આપ્યો છે?
અમે કોઈનો એક પૈસો વધારે લેતા નથી.
સરકારને સરકાર જ ફ્રી દે છે ને, તમારે તો ફ્રી દેવાનું નથી.
તો એવું
તો તમને બારે બોર્ડ શું શું માટે બારે બોર્ડ મારવાનું કીધું છે?
ના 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 રાખી દેશું.
કે ગ્રાહકને ખબર પડે કેને કેટલો માલ મળે છે, કેટલો નથી મળતો, કેના પૈસા દેવાના હોય કેના નથી દેવાના, શું મફત મળે છે, અને બિલ તમે કેટલા ટાઈમ ત્યાં નથી આપતા?
ના ના, હમણાં બંધ આપે, આજ બંધ, આજ બંધ થઈ ગયું, નકર એ એના ઘરવાળા આવે છે લેવા એવું.
ઓલા બેનનો ઓલા બેને તો એવી રીતે વાત કરી કે બિલ તો આપતા જ નથી, એના ઘરવાળા લેવા આવે છે. તમે હમણાં તો એ બેનને પાછા કાઢ્યા હતા કે અંગૂઠો નથી આવતો, ફિંગર નથી આવતો.
એ તો ઓલું બંધ હતું ને, ઉપરથી બંધ હતું એટલે.
કેમ એટલે શું પ્રિન્ટર ખરાબ થયું? તમે એમ કહેજો કે મહિના દી ત્યાં પ્રિન્ટર ખરાબ છે. ક્યાં પ્રિન્ટર?
ના ના, સવારથી જ બગડી ગઈ, સવાર.
સવારથી બગડી ગયું છે. તો આની પહેલાં ઓલા ભાઈ લઈ ગયા, એનું બિલ તમે દીધું ને, બાઇક લઈને આવ્યા હતા, એનું છે મારા ઘરે, એને ચણા તમે આપ્યા નથી, એનું બિલ તમે ચડાવી દીધું છે.
એ તો એ હમણાં આવશે લેવા એવું હોય ને.
ના ના, એ ભાઈએ કહી દીધું લઈ લીધું, ચણા આવતા નથી, ચણાનું કંઈ કીધું નથી.
ના ના, એને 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 ખબર ન હોય ને બૈરા.
એ છે અમારે પાસે વિડીયો, બધું વિડીયો પ્રૂફ છે, બરોબર?
બરાબર.
એ ભાઈએ કહી દીધું કે અમને બધું આપી દીધું છે, બિલ નથી આપ્યું, ચણા અમને ચણાનું અમને કીધું નથી.
ના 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 ના, એવું ન હોય, એ તો આવે લઈ જાય. ના ના ના, બધું અમારે કોઈના ચણા ખાવાય નથી.
એટલે તો પછી લઈ જાય તો હા, પણ એમને પછી લઈ જાય, પછી લઈ જાય છે, બરોબર છે. તો તો એ જાતા હોય ત્યારે તમે કહી શકો ને,
ભગવાન આપણને ઘણું દીધું. ના ના ના, કહી દીધું હોય એના એના ઘરના આવીને લઈ જાય.
કહી દીધું એટલે પેલા અંગૂઠો લઈ લેવાનો, પછી બે દી પછી માલ લઈ જવાનો, એવું છે?
ના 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 ના, એવું એ તો એ પોતે ઘણીવાર આવે, એને કામ હોય.
તો એમ નહીં, તો તમારે કેવી સિસ્ટમ છે? પેલા ઘઉં ચોખાને દઈ દેવાના, પછી ચણા લઈ જવાના, એવું?
હા, એવું ઘણીવાર લેટ આવી હોય ને તો દઈ.
હા, એટલે ચણા તો અત્યારે તો હાજરમાં છે ને, ચણા અત્યારે તો હાજરમાં.
એ એમાં છે ને, આપી છે ને બધાને.
હા, તો ઓલા ભાઈ તો એમને વયા ગયા, પછી લઈ જશે. આવી રીતે કેટલા ટાઈમ થયા પછી લઈ જાય છે?
ના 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 ના, એવું નહીં, તો કોઈક ગ્રાહકમાં બન્યું હોય, એવું ન હોય.
હા, પણ કોકને મારી નજરની સામે અત્યારે બે ગ્રાહકમાં તો એવું બન્યું.
ના ના ના, એવું તમે આવજો ને કાલે, તમે જોજો ને ક્યાં કાલે.
ના ના, અમે રોજ જોઈએ છીએ. કાલના અમારા ઘરે વિડીયો પડ્યા છે, કાલ તમારા ઘરે નથી આવ્યા.
ના ના, કાંઈ વાંધો
આ બોર્ડમાં લખ્યું નથી તો ઓલો બોર્ડ રાખ્યો છે, હવે તો કાઢી નાખો.
કાટ કાઢ નાખ.
એક કૂપનમાં ચા એક એક વ્યક્તિ દીઠ કેટલા ચોખા આપો છો?
હે
એક વ્યક્તિ દીઠ કેટલા ઘઉં આપો છો
હોય ભાઈ, કેટલા ચોખા ભાઈ?
તમે? તમે તમે પરવાનેદાર તમે છો?
ના ના, હું અહીંયા બેઠો જ હોય એ બધું ત્યાં ભૂલચૂક બોલવામાં ન થાય એના હાટે, બીજો કોઈ બોલવા હેતુ
પણ એ પણ હું તમને એમ કહું છું, એ ભાઈ તો હાજરમાં નહોતા, એ ભાઈ હાજરમાં નહોતા હમણાં, તમને ખબર નથી?
હોય જ. એ તો અમદાવાદ પાછો ગયો, ખબર જ છે ને.
કેટલા આપે છે?
ત્રણ કિલો ચોખા ને બે કિલો ઘઉં, કુલ પાંચ કિલો.
ત્રણ કિલો ચોખા એક વ્યક્તિ દીઠ. અને બાજરો
બાજુ અમે નથી આવ્યું,
આવ્યો નથી, પણ આપે કેટલો આપવાનો હોય?
આપવાનો ક્યાં છે જ, આજે ફાળવણી નથી.
એટલે આપવાનો જ નથી, આપતા જ નથી ને તમે?
ના ના, એ તો ચોખાના બદલે આવતો એમ ને,
એટલે આપતા જ નથી તમે કે શું છે?
આપતા નથી. આ મહિને આવ્યો નથી, તમે ખોટું ઓલું ન હેરાન કરો એમ.
હા, તો તમે હમણાં તમે બોલ્યા.
એવું આટલું બધું શું કરવાની જરૂર છે?
ના ના, ખોટું ખોટું બોલવાની વાત જ નથી ને.
ના ના, એમ પછી અમે કાંઈ એવા કોઈ દુશ્મન નથી, અમે કોઈ એવા ખરાબ માણસ નથી.
તમે બોલ્યા કે આપતા જ નથી. ના ના, એ અમે ક્યાં ખરાબ, અમે ખરાબ માણસો?
તમે હોશિયાર છો એમાં ના નહીં.
અમે તમને કહેતા જ નથી કે તમે ખરાબ માણસો.
હા, તાઈ પાસે નહીં.
ગ્રાહક એવો પ્રશ્ન કરે છે, અમે નથી કરતા.
ના ના, અમે ગ્રાહકને, અમે ગ્રાહકોને સાચવતા જ હોય, અમે ધંધો કરો, અમને અમને પોતાને હોય ને.
આ તો ગ્રાહકનો પ્રશ્ન, અમે તમારી આગળ તમને પ્રશ્ન એટલે પૂછે કે તમારી ભૂલ છે કે ગ્રાહકની? તમને કેટલા ચોખા આપ્યા?
પંદર કિલો.
પંદર કિલો ચોખા. ઘઉં
ઘઉં કેટલા આપ્યા?
કેટલા આપ્યા? તમે જોયું નહીં બેન?
દસ કિલો એટલે દર દર વખતે પંદર કિલો જ આપે છે, પંદર કિલો જ આપે છે.
કેટલા દર મહિને કેટલા આપે છે? દર વખતે કેટલા આપે છે?
કાં ઘઉં આપે ને કાં પાંચ.
પંદર કિલો આપે છે. તમારા ઘરમાં કેટલા સભ્ય છે? પાંચ સભ્ય છે. પછી ચણા આપ્યા?
હા, મેં કીધું ચણા આપો, આવ્યા છે ને તો.
કે કેટલા આપ્યા?
પહેલી વાર આવ્યા ચણા તો.
પહેલી વાર આવ્યા ચણા?
હા.
આની પહેલાં તમને આપતા નથી?
એ બીજ બીજા આવતા ને ઘરના સભ્ય.
ના ના.
તુરદાર તુરદાર આપી?
હા, એ આપી.
કેટલા રૂપિયા લીધા તમારા પાસે?
ત્રીસ રૂપિયા ચણાના લીધા ને પચાસ રૂપિયા દાળના લીધા.
એટલે કેટલા ટાઈમથી તમને ચણા નથી આપતા અને તુરદાર નથી આપતા?
ચણા તો ક્યારેય નથી આવ્યા મારે.
ચણા આવ્યા જ નથી. બિલ આપે છે તમને? બિલ, પાકી રસીદ આપે છે? પાકું બિલ આપે ગવર્મેન્ટ તરફથી?
તમે એની રાશન લેવીનું તમને બિલ આપે છે?
બે.
હું ક્યારેક ક્યારેક લેવા.